નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે અત્યારે rahu ketuનું પરિવર્તન જોયું. ઘણા બધાએ બહુ બધી વાતો કરી. રાહુનું તો એટલું બધું વર્ણન આવ્યું કે આપને એમ થાય કે ભાઈ આના સિવાય બીજા કોઈ ગ્રહ છે જ નહીં. પણ મિત્રો, કેતુની વાત કોઈએ વિચારી? ચોક્કસ rahu ને ketu બંને એકબીજાથી સાતમા સ્થાને ચાલે છે અને બંનેનું રાશિ પરિવર્તન વક્રી ગતિએ વક્રી સ્થાનમાં એક સાથે જ થાય છે. તો પછી આપણે કેતુની જાણકારી કેમ નથી મેળવતા? ketu શું છે એની જાણકારી આપણે ચોક્કસ મેળવવી જોઈએ ને, પણ નથી મેળવતા. ketu ખૂબ મહત્વનો ગ્રહ છે અને જીવનના એવા પાસા ઉપર એની અસર છે કે જો તમે કલ્પના કરો ને તો તમને કંપારી આવે. અને આ જ ketu જો આપણી પર કૃપા વરસાવે તો આપનું કલ્યાણ પણ થઈ જાય. પણ આપણે ક્યાં માનીએ છીએ, એને જાણતા જ નથી. તો આજે છે ને કેતુના અમુક પોઈન્ટ્સ છે એવા, તેને જાણીએ અને એનાથી આપણે શું નુકસાન થાય છે તે જાણીએ. ketu સૌથી પહેલી અસર ક્યાં કરે ખબર? કેતુનું સૌથી મોટું પરિબળ છે જે આપણા જીવનમાં બહુ અસર કરે છે તે છે આપણી યાત્રા. ketu જો ખરાબ હોય ને તો તમને યાત્રામાં નુકસાન થાય, થાય ને થાય. તો મિત્રો, કોઈ પણ મોટી યાત્રા કરવાની છે અથવા કંઈક એવા પ્રસંગોમાં જવું છે, તાત્કાલિક યાત્રા કરવી, તો કેતુનું ધ્યાન રાખજો. ketu ચોક્કસ તમને યાત્રામાં પરેશાન કરી શકે છે. હવે લગ્ન માટે આપણે બહુ બધું જોઈ નાખીએ, rahu જોઈ નાખીએ, શુક્ર જોઈ નાખીએ, આપણો સાતમું સ્થાન ને ચોથું સ્થાન બધું જ જોઈ નાખીએ. પણ મિત્રો, ketu પર ધ્યાન આપો. ketu ચોક્કસ તમારા લગ્નમાં અડચણ ઊભી કરી શકે છે. આને આપણે કોઈ દિવસ વિચારતા જ નથી ને એની પર ધ્યાન જ નથી જતું. તો ketu ખાલી સંતાનનો ગ્રહ નથી, ketu એક લગ્નને અટકાવનારો ગ્રહ પણ છે. તો અહીંયા પણ તમારે ખૂબ સાવધાની રાખવી પડે. ઘણી વખત આપણે સાંભળીએ કે એક ભાઈના લગ્ન નક્કી થયા, સગાઈ થઈ, તૂટી ગયા, ફરી પાછી સગાઈ થઈ, ફરી પાછી તૂટી ગઈ. તો વારંવાર સગાઈ કે લગ્ન નક્કી થવાને તૂટી જવા એમાં પણ કેતુનો ખૂબ મહત્વનો ભાગ છે. અને આને જો તમે નથી જાણતા ને ફાયદો નહીં થાય. તો આ કેતુનું મહત્વ પણ આપણે જાણવાનું છે ને એને પણ સમજવાનું છે, નહીં તો આપણી મુશ્કેલીઓ વધતી જશે અને આપનું ધ્યાન જ નહીં જશે કે ભાઈ આ ગ્રહને કારણે મને પ્રોબ્લેમ્સ આવે છે. ખૂબ સાવધાની રાખો, ખૂબ. જે લોકોના જીવનમાં વારંવાર સંતાન મળવાનું છે, નથી મળતું, વારંવાર સંતાનનો ક્ષય થાય છે, ગર્ભાશય ખરાબ થાય છે, સંતાનને એબોર્ટ કરાવવું પડે છે, સંતાન વારંવાર પડી જાય છે, તો આ બધી બાબતોમાં પણ તમારો ketu જવાબદાર છે. અહીંયા પણ તમારે ખૂબ સાવધાની રાખીને ચાલવું પડશે અને કેતુને ધ્યાનમાં લેવો પડશે. તો કેટલું ચોક્કસ જ્ઞાન છે આ. હવે અમારી પાસે જે મધ્યમ વર્ગ આવે ને કુંડળી બતાવવા, એનો એક સામાન્ય પ્રશ્ન હોય કે સાહેબ વારંવાર નોકરી છૂટી જવી, વારંવાર 2-3 મહિનાથી વધારે એ વ્યક્તિ નોકરી ન કરી શકે, ટકી જ ન શકે. અહીંયા પણ ketu જવાબદાર. હવે આ બાબતમાં આપણે કોઈ દિવસ વિચારતા નથી, જાણતા નથી. કુંડળી બતાવવા જશો તો એ પણ કંઈ budhને જોશે ને શું જોશે રામ જાણે. પણ ketu જો સપોર્ટ નથી કરતો તો નોકરી વારંવાર છૂટશે અને એનાથી આપણને નુકસાન થશે. હવે સૌથી મોટી અને ખરાબ અસર કેતુની કઈ? માતા અને પિતા સાથેનો અણબનાવ. જેમને પણ માતા પિતા સાથેનું બોન્ડિંગ નથી, એકબીજાની સમજણ એ લોકો કેળવી નથી શકતા, એકબીજાને સમજી નથી શકતા, વારંવાર વાદ વિવાદ, વારંવાર નાના મોટા ઝઘડા, વારંવાર અલગ રહેવું, ભેગા થવું, આ બધી બાબતો આવે છે ત્યારે ketu ખરાબ. એમાં પણ ખાસ પિતા સાથેનો જે ટકરાવ છે ને એ કેતુથી આવે છે. પિતા સાથે બનવું નહીં, પિતાની વાત ગળે ઉતરવી નહીં, પિતા સાથે હંમેશા ટકરાવ રહેવો, આ બધી બાબતો તમને અહીંયાથી જ આપશે. જીવનમાં પિતાનું સુખ નથી, અહીંયા પણ ketu જવાબદાર થાય છે. તો મિત્રો આપણે ખાલી rahu પર મથામણ કરીએ ને તે ન ચાલે. કેતુનું ફળ આપની કુંડળીમાં શું છે, એનું સ્થાન કયું છે, કઈ દ્રષ્ટિ છે, ketu કયા સ્થાનમાં બેસીને કયા ગ્રહને બળ આપી રહ્યા છે, કોને નબળો કરી રહ્યા છે, બધી જાણકારી આપણી પાસે હોવી જોઈએ. ચોક્કસ આપણે એમાંથી આ જાણકારી મેળવી શકીએ છીએ. હવે મનુષ્યના જીવનની બે એવી મહત્વની વાત જેને જાણવા માટે લોકો મથી રહે. કેટલા પ્રશ્ન કુંડલીમાં માર ખાય, કેટલા કુંડળીમાં માર ખાય, સચોટ નિરાકરણ આવે નહીં. મારી પાસે ઘણીવાર એવા બનાવ બને, કોઈકનો પ્રશ્ન આવે મારી પાસે કે સાહેબ આ વ્યક્તિ 2 દિવસથી ચાલી ગયો છે, હવે એનો જવાબ શું? તો મિત્રો, એ વ્યક્તિની જન્મકુંડળીમાં ketu અને તે સમયે ગોચરનો ketu, પ્રશ્ન કુંડલી, આનો તાલમેલ બેસાડો ને તો એ ક્યારે આવવાનો છે, એની દશા દિશા કઈ હશે, કઈ દિશામાં ગયો હશે, બધું જાણી શકાય. આપણે એ જાણતા જ નથી કે ketu જેવા ગ્રહથી આપને આ જાણકારી મળે છે. અત્યારે તો એટલી ફેંકાફેંક ચાલે છે આ લાઈનમાં કે જેને આપણે સમજી જ નથી શકતા. આપણી આજુબાજુની કોઈ મહત્વની વસ્તુ અચાનક ગાયબ થઈ જાય ત્યારે ketu જવાબદાર. આપણો એક નજીકનો વ્યક્તિ ક્યાંક અટવાઈ જાય તો ketu જવાબદાર. આપણે એને ઓળખવું પડે. સમય સંજોગ, જ્યોતિષનું જ્ઞાન, જ્યોતિષનું ગણિત તમને આવડવું જોઈએ તો થાય ને ભાઈ. મારી પાસે ઘણા લોકો એવા આવે. હમણાં જ નજીકના સમયમાં જ એક બનાવ બન્યો કે સાહેબ આટલા લાખ રૂપિયા ઘરમાં લાવીને મૂકેલા ને ઘરમાં કંઈક પ્રસંગ હતો તે પૈતો, બીજા દિવસે તિજોરીમાંથી પૈસા ગાયબ. અચાનક ધન ગાયબ થવું, અહીંયા પણ ketu જવાબદાર છે. હવે આ વસ્તુને જ્યારે આપણે સમજતા નથી, જાણતા નથી, ઓળખતા નથી, ત્યારે આપણે આ બધી બાબતોથી દૂર થઈ જઈએ, એનું નિરાકરણ આપણને મળતું નથી. તો મિત્રો, આજે મહત્વની બાબતો આપણે જોઈને એની પર ચોક્કસ આપણે ધ્યાન આપવું જોઈએ ને આપણા જીવનમાં જ્યારે આવા બનાવો બને છે ને ત્યારે કેતુની પરિસ્થિતિનું જ્ઞાન આપણે મેળવવું જોઈએ, એની જાણકારી મેળવવી જોઈએ, એવા યોગ્ય જાણકાર પાસે જઈને એનું નિરાકરણ લાવવું જોઈએ, તો આપણે આપણા જીવનમાં આ બાબતનો એક સારો લાભ લઈ શકીએ છીએ. હવે ketu છે ને, ઘણી વખત આપણે એમ થાય કે ભાઈ કઈ રીતે એને સુધારવો, એનું સારું ફળ કઈ રીતે, એના ઉપાય કયા? તો ketu છે ને અલગ અલગ સ્થાનમાં બેસે છે ને ત્યારે એ અલગ અલગ રીતે આપણી પર અસર કરે છે. પણ સામાન્ય ઉપાય હું આપી દઉં બે ચાર, એ જો તમે કરતા રહેશો ને તો ketu ક્યારે તમને દગો નહીં આપે. સૌથી પહેલા મામા સાથેના સંબંધ સારા રાખો, વાંદરાને ખાવાનું આપો, કીડીને લોટ નાખો, ખાટા ફળ દાન કરો, લીંબુ કેળા દાન કરો, ખાટી આંબલી ઓવારીને પાણીમાં વહાવો, કૂતરાની સેવા, કૂતરો કેતુનું પ્રાણી છે, એની સેવા કરો, એને ખવડાવો, એને દૂધ પીવડાવો. નાના નાના ઉપાય છે. કેતુના ઉપાયમાં છે ને આપણે કૂતરાનું નાનું બચ્ચું લાવીને એની પાલના કરીએ ને તો પણ ક્યારે આપણો ketu ખરાબ નથી થતો. ને કેતુની તકલીફ વધારે હોય ને સાથે આપણે મંગળની તકલીફ જો આવતી હોય, મંગળ ketu ભેગા છે તો લાલ કલરનો જે બ્રાઉન કલરનો કૂતરો આવે જ ને એને આપણે ખવડાવીએ તો આપણે વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. હવે કેતુમાં છે ને એક ખાસિયત છે અને એ કરાવે છે ને પછી દુઃખ આપે છે. એ કઈ બાબત? તમારી જે નબળાઈ છે તે તમે બીજાને કહેશો તો પોતાની નબળાઈ બીજાને કહેવાની બંધ કરી દો, ચોક્કસ ફાયદો થશે. કમર પર રેશમી કપડામાંથી બનેલો પટ્ટો પહેરવો, એનાથી પણ આ કલર એનો સફેદ હોવો જોઈએ એ ધ્યાન રાખજો, એનાથી પણ ketu કંટ્રોલ કરી શકાય. આવા લોકોએ સોનું પહેરવું જોઈએ અને કપાળ પર કેસરનું તિલક કરવું જોઈએ, તો પણ એને બહુ સારા ફાયદા મળે. બાકી ચોક્કસ ઉપાય તો તમારી કુંડળી જોયા પછી જ એને કહેવાય કે ભાઈ આનું શું નિરાકરણ છે. આવા કોઈ અચાનક ધન ગાયબ થવા, અચાનક વ્યક્તિ ગાયબ થવાના બનાવો માટે તમારી પ્રશ્ન કુંડલી અને એ વ્યક્તિની જન્મ કુંડળીનો તાલમેલ ચોક્કસ જરૂરી છે. એનાથી એક સચોટ પરિણામ લઈ શકાય અને એનો જવાબ આપી શકાય. તો મિત્રો, આવા નાના નાના જે આપણા જીવનમાં બનતા બનાવો છે ને એનું ગણિત છે, પણ એને તમને ગણતા આવડવું જોઈએ, એને જોતા આવડવું જોઈએ, એનો જે ગુણાકાર છે તે તમને શું જવાબ આપે છે એની જાણકારી તમારી પાસે હોવી જોઈએ તો થાય. તો મિત્રો, આજે આ કેતુની જે જાણકારી મેં આપી ને તેને જીવનમાં જોડી રાખજો. આવા વીડિયો લાઈક શેર તો કરો જ, પણ તમારા જે જરૂરિયાતમંદો છે એના સુધી પહોંચાડો. આનાથી ઘણા બધાને સારામાં સારી જાણકારી મળે છે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.